Hi guys, welcome or welcome back to my channel. તો શ્રેયાબેન હેરસ્ટાઈલ કરાવેલા. મને કે તું અહીંયા બેસ, હું તને હેરસ્ટાઈલ કરાવું. તો મેં કીધું ભલે થોડીક વાર, કેમ કે મને બીજું કામ કરવાનું હોય, કપડાં સુકાઈ ગયા તો એ ખણવાના હે. તે કહે કે હું તને હેરસ્ટાઈલ કરાવું, તું બે અહીંયા થોડીક વાર, ને આમ કોઈક માથામાં હાથ રાખે તો કેવી મજા આવે. તો મેં કીધું ભલે થોડીક વાર કરાવી દે. કેવી હતી હેરસ્ટાઈલ? શું કરી મેં? પિન ભરાવી. તો આપણા માસી આવ્યા છે મુંબઈથી, તો એને એ માસીને ઘરે આવ્યા એ માસી. તો એનો ફોન આવ્યો તો કે આવો મળી જાઓ કરીને માસી આવ્યા હમણાં. ખબર નથી અમને કે એ મુંબઈથી આવી ગયા. તો હું અને મમ્મી જઈ રહ્યા માસીને મળવા માટે.
વળી વખતે હું
તો મમ્મી હવે વેસલીન નીકાળી. હા, ચીકણું લાગે આ આ ચીપ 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 ચીપ.
ડબલું બંધ કર.
મમ્મી હમણાં આ વેસલીન નીકાળીને ડબ્બામાં, તો એના હાથ પૂરા વેસલીનવાળા થઈ ગયા, તો હવે એ નીકળતું નથી. તો હવે એ ગરમ પાણીથી ધોશે. કેટલી વાર થઈ બિચારા નીકાળેલા, સાબુન થઈ, લિક્વિડ થઈ, બટ એ નીકળતું જ નથી. તો આપણા ઘરે આજે એક મહેમાન આવ્યા હે અને એ છે અંકિતાબેન અને મણુ બાપા આવ્યા હમણાં અને કિયાન સે આવ્યો હે. અહીંયા આવો કિસુ. ચોર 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 ચોરી કરે રહો.
આયા ભાઈ.
હાલો, હું ભેંદો
હે.
અહીંયા ઉભે ઉભે જ ખવાઈ ગઈ. આ જો ગાઈઝ, ઘરમાં જ નથી જવાનું, અહીંયા બારે ઓટામાં તો બેને જ ખવાઈ જાય છે ચટપટી. એ વસ્તુ બારે મળે બારે જ ખવાય, ઘરમાં જઈને ના ખવાય. તો અત્યારે રાતના સાત વાગેરા, એટલે સાંજના, ને આપે કોફી પીરા. તો મમ્મી હવે બનાવે છે બડી, ગાયના દૂધની બડી બનાવે રહી. તો એટલે પીસવાળી આવે ને ઉતા જે ભૂકાવાળી આવે ને એ તો મને આવડે રહી, બટ આ પીસવાળી કેવી રીતના થાય ને એ નથી આવડતું. તો મમ્મી આપને શીખાડશે.
દૂધ ક્યાંથી લઈ આવી?
હે?
આ તો દૂધ ક્યાંથી લઈ આવી?
કલાકંદ. હા, એ I mean કલાકંદ વાળી આવડે રહી, બટ આ વાળી નથી આવડતી. દૂધ તમારા ઘરેથી લઈ આવ્યા અહીં, આ શ્રીયાવાળાના ઘરેથી દૂધ, શ્રીયાવાળાની ગાય નું દૂધ એ.
આવું મારું
તો મમ્મી હવે એ બનાવેલા, તો આપણે જોઈ કે ઈ કેવી રીતના બને. જો કે એ પીસ વાળી ને બહુ મસ્ત લાગે.
હવે ઈ ઓલી ભૂકાવાળી મસ્ત લાગે.
ભૂકાવાળી ને ભૂકાવાળી સરસ લાગે, પીસવાળી બી મસ્ત લાગે. જો બતાવો, જો આ દૂધ કેટલું યલો યલો એ.
યેલો જોઈએ.
ગાયનું હોય ને એટલે એટલે અમે ને ગાયનું દૂધ એને ના ભાવે ઓમ, because કે યલો હોય ને એટલે. ભેંસનું જ પીધેલું હોય ને પહેલાંથી, એટલે ગાયની મજા ના આવે પીવાની.
ભેંસનું દૂધ વ્હાઈટ વ્હાઈટ.
ગાયનું મીઠું હોય.
ગાયનું ભલે મીઠું હોય, બટ પણ ભેંસનું પીધેલું હોય ને એટલે.
ગાય ભેંસ ભેંસની
આ- આનમાં એને મમ્મી એને શક્કર નાખીએ તો એ હવે ઓગાળે શક્કરને, પછી આની બનશે.
ઓય કાઢીને અમારે.
તો આ દૂધ એને કેના જેવું લાગે રૂ, યલો યલો, બદામ શેક ને ફ્રૂટ સલાડ ને ના આવે એનો કલર હોય ને એના દૂધનો, એના જેવું કસ્ટર્ડ વાળું હોય ને એના જેવું આવે રો, યલો યલો જે પૂરું છે ને એને જેવું જ લાગે રો. બટ ગાયનું ના ભાવે, કેમ કે પહેલેથી ભેંસનું જ પીધેલું હોય ને બધું છાશ ને દહીં ને, એટલે એને ગાયનું હોય ને તો જરીક અજીબ લાગે કે ના ઘરે બી જઈને આપણે તો બી ત્યાં ગાયનું ને હોય ને તો અજીબ લાગે, બટ હાલે. તો હવે આ શક્કર ગળી જશે ને એટલે પછી આપણે બનાવશું. આમાં ઇલાયચી ને એ બી નાખશું, જો કે ટેસ્ટ સરસ આવે ઇલાયચી નાખીને એટલે. તો હું આ શક્કરને ઘડાવી નાખું. તો શક્કર ગળી ગઈ હવે, તો હવે આપણે આને રાખશું ત્યાં કને. હમણાં આપણે પાણી ગરમ કરવા રાખી દીધું હોય, તો હવે મમ્મી આપને પ્રોસેસ કરાવે રા. જો કે જે એને ખાવામાં ટેસ્ટ લાગે ને સરસ લાગે ને એ આપણે શીખવાનું. જો કે મેં આ નથી શીખ્યું, તો એ હું હવે શીખું હતી. મને ઓલી ભાવે, કલાકંદ જેવી આવે ને એ બી સરસ લાગે, આ બી સરસ લાગે, બટ મોસ્ટ ઓફ આપે ઉ જ બનાવી, આ વાળી જલ્દીથી ના બનાવી, પણ આજે આપે આ બનાવી રહ્યા, તો આજે આપે આ બી ખાશું.
મસ્ત આ મીઠી હે.
ઓ તમ હવે આને ટેસ્ટ બી કરાય દૂધને કે મીઠું હોય કે મોડું હોય, તો વળી ફરી શક્કર ન ખાય.
તે
આ બધા કામ કરેલા. બડી બને છે બડી, બડી બને છે બડી. પ્રોસેસ ચાલુ અહીંયા પ્રોસેસ. તો આપે આમાં ઇલાયચી નાખી દીધી હે, તો આને મિક્સ કરીને હવે આપે આ બધું ઓમાં નાખી દઈ પ્લેટમાં. મમ્મી નાખશે હવે. કેવું યેલો જાણે કસ્ટર્ડ કસ્ટર્ડ દૂધ હોય ને એના જેવું હોય, ફ્રૂટ સલાડ ને બદામ શેક વાળું હોય ને એના જેવું યલો યલો હોય પૂરું. હવે આ ચડી જશે ને પોતે તઈ પોતે વ્હાઈટ થઈ જશે આ પૂરી. તો હવે આપણે આને ઢાંકી દઈ, ઢાંકીને મમ્મી આ ચેક કરે રાખે બની ગઈ કે નહીં.
બની બની.
બની ગઈ.
તો બનીને વાર ન લાગે.
જો આ બેન સાડી પહેરીએ.
શું યાર?
એ હા ની બંધ કરી નાખો. વાવ, ખાલી આટલી વાર લાગી, પાંચ મિનિટ બનતે. લે લો.
એ યલો યલો શું હે? પાણી એનું?
પાણી પાણી એટલે મીઠું પાણી નીકળી આવે.
અચ્છા છે. હવે આપણે આને પીસ કરશું. મસ્ત લાગે રો, હમણાંથી આમ મોઢામાં પાણી આવી ગયું આને જોઈને.
ગરમ ગરમ જ થાય પીસ. હા, એ જઈ કરો તઈ થાય.
કેવો મસ્ત પીસ થઈ જાય રા. અરે ઓ વ્હાઈટ ચોકલેટ ના આવે કે?
પનીર પનીર તે પાણી નિતાર્યું નથી તે આજે.
<coughs> ના, મેં નિતાર્યું તું. વ્હાઈટ ચોકલેટ આવે ને એના જેવું લાગે રો.
પછી નીકળે હરખા.
ના નીકળી જશે એક મારા માટે. ઓકે બસ બસ બસ, હવે ના નીકળો.
ટાઢું થાય તે કાઢજો.
ગાઈસ જો પનીર, મીઠું પનીર એ. તો મેં એ જે એક પીસ હતો ને એ મેં ટેસ્ટ કર્યો અને મસ્ત એવો ટેસ્ટી લાગેલો. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.